નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar.live. હવે જોઈએ અગત્યના સમાચાર. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા આયોજિત ઇન્ટર કોર્પોરેશન ક્રિકેટ ટુર્નામેન્ટના પ્રથમ ભાગ મહિલા ટીમનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં મહિલા કાઉન્સિલરો વચ્ચે બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા મહાનગરપાલિકાની મહિલા ટીમ વિજેતા બની હતી. ત્યારે આજે વિજેતા ટીમ ટ્રોફી સાથે વડોદરામાં નગરપાલિકાની વડી કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં મેયર પિંકી સોની દ્વારા તમામ ખેલાડીઓને મીઠું મોઢું કરાવી અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર આશીષ ન્યાતી, sayajisamachar.live, Vadodara.
Okay.
આ ઉમેશ હતો, એને પીછ જ ના.
બરોબર.
મોડું જ ના હાલે એવું. ચલો લો ભાઈઓ, તમે પણ લો. કરી દીધી.
આ લાઈટ વગર નહીં ચાલે.
હા મેડમ. હા હા મેડમ, આયોજન કરવામાં આવ્યું હતું, ક્રિકેટમાં જીત મેળવી છે, શું કહેશો?
આપણે સૌ જાણીએ છીએ તેમ ઇન્ટર કોર્પોરેશન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન સમગ્ર ગુજરાતમાં પ્રતિવર્ષ કરવામાં આવતું હોય છે. એવી રીતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ વખતે જે ગાંધીનગર હોસ્ટિંગ કરી રહ્યું હતું, ગાંધીનગર ખાતે જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થાય છે તેમાં મહિલા ક્રિકેટ બોક્સ ટુર્નામેન્ટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ ખાતેના ફ્લાવર શોમાં સમગ્ર ગુજરાતના અલગ અલગ મહાનગરપાલિકાના પદાધિકારીઓની હાજરી હતી, ત્યારે રજૂઆત કરવામાં આવી કે આવી રીતે મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું પણ આયોજન થવું જોઈએ. અને જ્યારે ગાંધીનગર હોસ્ટિંગ કરી રહ્યું હતું ત્યારે અમે સૌ આભાર માનીએ છીએ ગાંધીનગરના મેયરશ્રી અને તેમની ટીમનો કે તેમણે પણ આ અમારી રજૂઆતને ધ્યાને લીધી અને આ રીતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું. અને ખરા અર્થમાં આ ઐતિહાસિક ટુર્નામેન્ટ છે. સર સયાજીરાવ સભાગૃહમાં વડોદરા મહાનગરપાલિકા ખાતે બેસતા સૌ સભાસદશ્રીઓ માટે પણ આ હંમેશા જીવનભર યાદગાર રહે તેવું સંભારણું બની રહેશે, કારણ કે જ્યારે પ્રથમ વર્ષ મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થતું હોય અને પ્રથમ વર્ષમાં જ જ્યારે વડોદરા મહાનગરપાલિકાની સભાસદશ્રીઓની આ મહિલા ક્રિકેટની ટીમ વિજેતા બનીને ઝળહળતી જીત પ્રાપ્ત કરીને આવી છે. હું મહિલા ટીમને અને તેના સૌ સભ્યોને બેસ્ટ ટીમ વર્ક કરી અને ખૂબ મહેનત કરી અને જ્યારે એમણે આ પરફોર્મન્સ કર્યું છે અને સમગ્ર ગુજરાતમાં ચેમ્પિયન બનીને આવ્યા છે, ત્યારે હું મારા ટીમના કેપ્ટન, વાઇસ કેપ્ટન અને તેમની સમગ્ર ટીમના સૌ સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે સમગ્ર શહેરને પણ અભિનંદન પાઠવું છું કે આજે ઇન્ટર કોર્પોરેશન ક્રિકેટ ટુર્નામેન્ટમાં સમગ્ર ગુજરાતમાં બધી જ મહાનગરપાલિકાઓની વચ્ચે રમાતી આ ટીમમાં વડોદરાની મહિલા ટીમ કેપ્ટન બની છે, ચેમ્પિયન બની છે, ત્યારે હું સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે અમે કૃગારા ક્રિકેટ એકેડમીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેમણે બહેનોએ જ્યારથી પ્રેક્ટિસ શરૂ કરી ત્યારથી લઈ અને એમને ક્રિકેટ માટે જવાનું હોય તે દિવસ સુધી સવાર સાંજ, સવારે 6 થી 10 અને સાંજે લગભગ 6:30થી રાતના રાત્રે 8:30થી 10:30 સુધી, એમ સવારે અને સાંજે 2.5થી 3 કલાક, એટલે કુલ 6 કલાક જેટલી બહેનો પ્રેક્ટિસ કરી શકે તે માટેની વ્યવસ્થા પૂરી પાડી. તો સાથે સાથે કૃગાડા ક્રિકેટ એકેડેમીના મિલિંદભાઈ કે જેમણે કોચિંગ પૂરું પાડ્યું છે અને મહિલા ટીમ માટેનું સિલેક્શન કરી અને એમણે બધી બહેનો જે પ્રેક્ટિસ કરતી હતી તેમાંથી કોણ કઈ રીતે બેસ્ટ પરફોર્મ કરી શકે તે એક અનુક્રમ પ્રમાણે ગોઠવી અને એવી એવી ટીમ બનાવી કે ખરા અર્થમાં આ ટીમ વિજેતા બનીને આવી. તો આપણે એમનો પણ આભાર માનીએ છીએ. હું ફરી એક વખત મારી મહિલા ક્રિકેટ ટીમના સૌ સભ્યશ્રીનો હૃદયપૂર્વક આભાર માનું છું.